બુલેટિનની શરૂઆત બીઝેડ ગ્રુપ સાથે જોડાયેલા મહત્વના સમાચારથી કરીશું, કેમ કે રોજબરોજ નવા ખુલાસા અને કોર્ટ મેટર પણ આમાં થઈ ચૂકી છે. તો હવે બીઝેડ ગ્રુપની પોન્જી સ્કીમના મામલે એક પછી એક અપડેટ ખુલી રહી છે. આજની અપડેટ એ છે કે જે મુખ્ય આરોપી છે ભૂપેન્દ્રસિંહ ઝાલા ને અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટથી ઝટકો મળ્યો છે. આગોતરા જામીન આ પહેલા ઘણાએ મૂક્યા હતા. ભૂપેન્દ્રસિંહ ઝાલાની આગોતરા જામીન અરજી ગ્રામ્ય સેશન્સ કોર્ટે ફગાવી છે. હજુ ફરાર છે, હાથ વેતમાં નથી. ભૂપેન્દ્રસિંહ ઝાલાની સીઆઈડી ક્રાઇમ ગમે તે સમયે ધરપકડ કરી શકે છે. હવે ધરપકડ થશે કે નહીં, ક્યારે થશે તે એક સવાલ છે. પરંતુ હજુ આ બીઝેડ ગ્રુપ મામલે જે એજન્ટ છે મયુર દરજી, મયુર દરજીના વકીલે જે દલીલ કરી હતી કોર્ટમાં અને તેમના પરિવારજનોને સગાવાલાના પણ પૈસા ફસાયા હોવાની વાત કરી હતી, તો હવે આ કેસમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાની આગોતરા જામીન અરજી પણ કોર્ટે નામંજૂર કરી છે. સહયોગી ધવલ બારડ જોડાશે. ધવલ, જામીન અરજી તો નામંજૂર થઈ, આવનાર સમયમાં કેટલી શક્યતા જોવાઈ રહી છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા સીઆઈડી ક્રાઇમના હાથમાં આવે અથવા તો એમાં પણ શું સમય લાગી શકે છે? શું રસ્તા બચે છે બીઝેડ ગ્રુપના જે સર્વે સર્વા છે ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે?
જી, ચોક્કસથી પ્રવીણ, વાત કરવામાં આવે તો બીઝેડ ગ્રુપના જે માલિક છે, સીઈઓ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેમને અત્યારે હાલ અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટથી ઝટકો મળ્યો છે. એટલે કે કહી શકાય કે તેમને જે આગોતરા જામીન અરજી કરી હતી તે કોર્ટે નામંજૂર કરી છે, તે ફગાવી દેવામાં આવી છે. બંને પક્ષે જે દલીલો છે તે દલીલો કરવામાં આવી છે અને ચુકાદો અનામત હતો. તે ચુકાદો અત્યારે હાલ આવી ચૂક્યો છે. બંને પક્ષે દલીલોમાં જે ભૂપેન્દ્રસિંહ ઝાલાના વકીલ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ જે ગુનો છે તે જીપીઆઈડી ગુનો બનતો નથી, પરંતુ સરકાર પક્ષે એક જ રજૂઆત હતી કે જીપીઆઈડી ગુનો બની રહ્યો છે અને જે પ્રકારનું જે લાયસન્સ છે આ વ્યક્તિ પાસે તે ફક્ત ને ફક્ત સાબરકાંઠા જિલ્લાના તલોદનું જે નાણાં ધીરણાનું લાયસન્સ છે તે ધરાવે છે, બીજું કોઈ નાણાં ઉઘરાવવાનું કે બેંકનું કોઈ પણ જાતનું લાયસન્સ છે તે ધરાવતા નથી. અને જે ઓફિશિયલ રેકોર્ડ પ્રમાણે સીઆઈડી ક્રાઇમની તપાસમાં 300 કરોડ જેટલું ટ્રાન્ઝેક્શન છે તે મળી આવ્યું છે. તે તમામે તમામ મુદ્દાને ધ્યાને લેતા જ અત્યારે હાલ અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટ દ્વારા જે અરજી છે તે નામંજૂર કરી દેવામાં આવી છે અને આગામી દિવસોની અંદર ગમે તે સમયે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ છે તે સીઆઈડી ક્રાઇમ કરી શકે છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ થયા બાદ અનેક ખુલાસાઓ છે તે પણ થઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી છે. અને બીજી બાજુ ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે એક બીજો રસ્તો પણ છે, કહી શકાય કે ગુજરાત હાઈકોર્ટનો રસ્તો પણ અત્યારે હાલ ખુલ્લો જોવા મળી રહ્યો છે, કારણ કે નીચલી અદાલત દ્વારા એટલે કે સેશન્સ કોર્ટ દ્વારા અરજી ફગાવી દેવામાં આવી છે. એટલે કે આગામી દિવસમાં ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરે તો પણ નવાઈ નહીં, પરંતુ તે પહેલા જો સીઆઈડી ક્રાઇમ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ કરે છે તો અનેક ખુલાસાઓ જે છે તે બીઝેડ ફાઇનાન્સ રિલેટેડ થઈ શકે છે.
જી, ઓકે, ધન્યવાદ.